વીણવાની સિઝન છે. વીણે એટલે અંદર પાણી તો વરસાદ આવતો હોય એટલે પાણી તો હોય જ તે કપા વીણે એટલે, અને એ જ કપા લઈ અને માર્કેટમાં જાય. આપણે બોટાદમાં તમે જોયું હશે કે બોટાદ યાર્ડ માર્કેટમાં શું થયું. આપણે હળદર ગામ વિશેની વાત કરીએ તો હળદર ગામમાં ઘણા બધા ખેડૂતોને અટકાયત કરવામાં આવી છે પોલીસ દ્વારા. આમ પાર્ટી છે, ભાજપ છે, કોંગ્રેસ છે, ખેડૂત કોઈ પક્ષનો હોતો નથી. ખેડૂત છે તે જગતનો તાત કહેવામાં આવે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, કારણ કે હવે તો શિયાળો આવી જવો જોઈએ. તમે જુઓ છો વરસાદ ચાલુ ને ચાલુ રહે છે, એટલે કે છાંટા તો ખબર નથી પડતી કે શિયાળો છે કે પછી ચોમાસું છે. તો અત્યારે મોસમ તમને એવું લાગે કે ચોમાસું છે અને બપોરે તમને એવું લાગે ઉનાળો છે, ચારક ચારક શિયાળો લાગે સવારમાં. તો અત્યારે હું ધાબામાંથી જાઉં છું અને તમને બતાવું કે કેવો નજારો છે અને કેવું ચાલી રહ્યું છે, માથે વાતાવરણ કેવું છે. તો અત્યારે જો આપણે ધાબા માથે ચડી ગયા છીએ અને તમે જોઈ શકો છો, અત્યારે આપણને એમ જ લાગે કે ચોમાસું આવી ગયું છે અને વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ લાગે ચોમાસા જેવું. કેમ ચોમાસું આપણે આવ્યું હોય. અત્યારે છાંટા નથી આવતા, અત્યારે ચારે ચાર છાંટો પડે છે, પણ અત્યારે વરસાદ તો ના જ આવવો જોઈએ, કારણ કે ખેડૂતને બધો અત્યારે મોલ બધો એ ખેતરમાં પડ્યો હોય. કપાસ છે કે મગફળી છે, ઘણું બધું. અને અત્યારે કપા વીણવાની સિઝન છે, કારણ કે બધા અત્યારે કપા વીણતા હોય તો કપામાં વીણવા જાય એટલે કપા ઝાકરવાળો દેખાય તમને. વીણે એટલે અંદર પાણી તો વરસાદ આવતો હોય એટલે પાણી તો હોય જ તે કપા વીણે એટલે, અને એ જ કપા લઈ અને માર્કેટમાં જાય એટલે તેનો ભાવ પણ કાપી નાખવામાં આવે છે. કારણ કે અત્યારે તમે જોયું હશે ગુજરાતમાં એવું જ ચાલી રહ્યું છે. કારણ કે હમણે હમણે બોટાદમાં તમે જોયું હશે કે બોટાદ યાર્ડ માર્કેટમાં શું થયું. ઘણા બધા ખેડૂતો પણ આંદોલનમાં ઉતરી ગયા છે. અને આપણે હળદર ગામ વિશેની વાત કરીએ તો હળદર ગામમાં ઘણા બધા ખેડૂતોને અટકાયત કરવામાં આવી છે પોલીસ દ્વારા, કારણ કે ખેડૂત તો એમનો ન્યાય માગવા ગયા હતા તો પણ ખેડૂતને અટકાયત કરી દેવામાં આવ્યા છે, એટલે કે જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. તો મારું તો એ કહેવું છે કે ખેડૂત બિચારા નિર્દોષ હોય છે, કોઈ પાર્ટીના ખેડૂત નથી હોતા. એટલે કે કોઈ આમ પાર્ટી છે, ભાજપ છે, કોંગ્રેસ છે, ખેડૂત કોઈ પક્ષનો હોતો નથી. તો ખેડૂતને તમારે છોડી દેવા પડે અને ખેડૂત છે તે જગતનો તાત કહેવામાં આવે છે. એટલે મારું તો એ કહેવું છે કે જે ખેડૂતને અટકાયત કર્યા છે તે ખેડૂતને છોડી દેવા પડે. અને અત્યારે હું અણાસાથી વ્લોગ બનાવી રહ્યો છું, તો વિડીયોમાં બસ આટલું સાથે બાય બાય.